કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે વ્યક્તિ જ્યારે દ્રઢ નિશ્ચય સાથે, સ્માર્ટ વર્કની સાથે હાર્ડવર્ક કરે છે, ત્યારે સફળતા તેને ચોક્કસ જ મળે છે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે જેમ્સ એ મર્ફી સાહેબે ખૂબ જ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે કમિટમેન્ટ, પ્રતિબદ્ધતા. શ્રી જેમ્સ એ મર્ફી સાહેબે લખ્યું છે કે શું તમે હતાશ છો કે દ્રઢ? હતાશા સાથે નિરાશા આવે છે, જ્યારે દ્રઢ નિશ્ચયથી હેતુ મળે છે, હેતુની સિદ્ધિ થાય છે અને તેનાથી શાંતિ મળે છે, ખુશી મળે છે. મારા મિત્રો, વાત બિલકુલ સરળ છે અને એટલી જ મહત્ત્વની છે. વાત એવી છે કે વ્યક્તિને જ્યારે તેનું મનગમતું કામ આપવામાં આવે તો ચોક્કસ જ તે દ્રઢ નિશ્ચયથી પોતાનું બધું જ જોર તે કામ માટે લગાવી દે છે. જ્યારે આ કામ કર્યા પછી જ્યારે વ્યક્તિને કદર નથી થતી ત્યારે તે હતાશ થાય છે, ડેસ્પિરેટ થઈ જાય છે. એટલે અહીંયા જે વાત છે, તમે બે રીતે વાત થઈ શકે છે. એક તો ડેસ્પિરેશન, ડેસ્પિરેશન એટલે હતાશા. તમને એવું કોઈ કામ મળે છે જેમાં તમને જરાય રુચિ નથી ને કરવું પડે છે, તો એમાં પણ તમને હતાશા આવે છે. અને જે કીધું એ પ્રમાણે કે હતાશા સાથે નિરાશા આવે છે, માટે જો એ કામ આપણે સફળ પણ કરી શકીએ છતાં પણ આપણને ખુશી મળતી નથી. ત્યાં દ્રઢ નિશ્ચય એક એવી બાબત છે કે જેનાથી આપણે કામ કરીએ છીએ તેનાથી આપણો હેતુ સિદ્ધ થાય છે અને શાંતિની સાથે ખુશી મળે છે, સંતોષની સાથે ખુશી મળે છે. એટલે મારા મિત્રો, આપણા હાથમાં જે કંઈ છે તે આપણે કરવું જોઈએ. જ્યાં આપણી કદર નહીં થતી હોય પણ ત્યાં પણ આપણે આપણું કામ તો કરવું જ પડશે. આ વાત ફક્ત નોકરી ધંધા માટે લાગુ નથી પડતી, આપણા સંબંધો માટે પણ આ વાત એટલી જ લાગુ પડે છે. એટલે મારા મિત્રો, સંબંધો હોય કે નોકરી ધંધો હોય, બધી જગ્યાએ આપણે દ્રઢ નિશ્ચય સાથે કામ કરવાનું છે. આપણે આપણું કામ કરવાનું છે, બાકી બધું કુદરત ઉપર છોડવાનું છે, ભગવાન ઉપર છોડવાનું છે અને આગળ વધવાનું છે. આપણે આપણું જે કમિટમેન્ટ છે, આપણી જે પ્રતિબદ્ધતા છે તે પૂરેપૂરા દ્રઢ નિશ્ચયથી પૂરી કરવાની છે અને આપણા જીવનને ઓર વધારે સારું બનાવવાનું છે. Thank you.